નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આજનો એક દિવસ વરસાદને લઈને ભારે છે. તો રાજ્યના સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 5 દિવસ રાજ્યમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો બિકાનેરથી પસાર થતા મોન્સૂન ટ્રફને લઈને રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. તમને જણાવી દઈએ મિત્રો કે અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં 51% વધુ વરસાદ નોંધાયો છે. ગુજરાત રિજનમાં 28% વધુ વરસાદ છે અને જ્યારે સૌરાષ્ટ્ર તરફ 83% વધુ વરસાદ નોંધાયો છે. જોકે આવતીકાલથી વરસાદની સિસ્ટમ ન હોવાને લઈને વરસાદનું જોર ઘટવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં વાત કરીએ તો દીવ અને દમણમાં ભારે વરસાદની આગાહી છે. દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં અરવલ્લી અને મહીસાગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર, ગાંધીનગર અને ખેડામાં યલો એલર્ટ અપાયું છે તથા સાબરકાંઠા, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ સાથે છોટાઉદેપુર અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ તેમજ વલસાડ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, ચાલુ વર્ષે ચોમાસું સિઝનમાં રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી, જ્યારે અડધું ચોમાસું પૂર્ણ થતાં બાદ જ સિઝનનો 100% વરસાદ પડી ગયો હતો. જ્યારે સિઝનના કુલ વરસાદની વાત કરવામાં આવે તો વર્ષ 1985 બાદ આ સિઝનમાં 77 ઇંચ વરસાદ પડતા છેલ્લા 39 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે, જેમાં પણ છેલ્લા 10 વર્ષના ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વર્ષ 2020માં 34 ઇંચ, જ્યારે ચાલુ વર્ષે 17 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ ગત વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસું ઋતુ ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહમાં વિદાય લેશે તેવી શક્યતાઓ કૃષિ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, ગાંધીનગરના માણસામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેમાં દહેગામમાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો ખેડાના કપડવંજમાં 2 ઇંચ, કુકરમુંડામાં 1 ઇંચ વરસાદ આવ્યો છે. તો રાજ્યમાં 2 કલાકમાં 49 તાલુકામાં વરસાદ પડ્યો છે. ગાંધીનગર જિલ્લાના માણસામાં ભારે વરસાદ નોંધાયો છે, જેમાં માણસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો મિત્રો, તલોદ તાલુકામાં એક જ રાતમાં 5 ઇંચ વરસાદ આવ્યો છે, જેમાં તલોદ સહિત તાલુકામાં સાર્વત્રિક ભારે વરસાદ ખાબક્યો છે.
તલોદ અને હિંમતનગર રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ઉપર અસર થઈ છે. તેમજ તલોદના અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે. તો ટાવર ચોક અને કલાલની ચાલી વિસ્તારમાં પાણી ભરાયા છે. તો ગાંધીનગરમાં દહેગામમાં સવારે 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ વરસતા સમગ્ર વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. દહેગામ તાલુકા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોને હાલાકી પડી રહી છે. સાથે સાથે સવારના સમયે શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ તકલીફ પડી હતી.